કાનજી કાકા, હું શું કહું તમને તે આ માલા આલા પેલો માજી સરપંચ આવ્યો બરાબર પૈસા માગવા, પછી લાનીઓ આવ્યો, આ બી બાજુ લાગે લૂંટી લેવાના હે બરાબર.
હા બોલ. હમ હમ
અને મત તો અહીંયા જ્યાં મન ફાવે ને એને હાલવાના હે મારા આલા.
હમ એની હાલ છે.
એક કામ કલા આપણે ગમે તે થાય, ભલે ગમે એટલા પૈસા વાપરવા પડે બરાબર.
હમ
પૈસા આલીને 5 વર્ષ પહેલા આપણે લઈ લેવા, 5 વર્ષ લઈને આખા ગામની ગ્રાન્ટ પાસ કરાવું.
લઈ લે.
જો તમારે કહું ને કે કાંદી કાકા સાયકલો, એટલે તમારે સહી કરી જ દેવાની બરાબર.
હમ
જેટલો ખર્ચો થાય એટલો અત્યારે માલો. જો લોન પાસ કરાવીને લોનના પૈસા લઈ લો, ગામના મકાન પાસ કરાવીને ગામના પૈસા બધાના લઈ દઉં પૈસા.
હમ
મને એમ થાય કે હવે વલી ગયા હે, પછી 3-4 ગ્રાન્ટ ખાલી પાસ કરાવી અને બંગલો હાલો લઈ અને બારે લેવા જતું લેવું.
હમ કામ કરી નાખશો.
પણ આરે 5 વર્ષ પલખાને આ બધો
જો પેલો તો એક મહિનો તો ખવડાવવું પીવડાવવાનું કમ્પ્લીટ આમ બરાબર.
આપણે એક જ્યાં સુધી ચોટલી ના પતી જાય ને ત્યાં સુધી તપેલું હેઠું નહીં ઉતારવું,
હા, ત્યાં સુધી શીરો અને પછી સેલા જમણવાર કરીને અને એક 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 એને હાજે પકડીને અને સેલી હવારમાં વોટિંગ હોય ને તે દી આખી રાત આવીને જમાડીને અને હુવારી દેવાના અને હવારમાં પકડી પકડી, હા, વોટિંગ કરાવી દેવાનું પકડી પકડી.
ત્યાં જવાનું સવારમાં ભેરા લઈને મતદાન કરાવી દેવાનું બરાબર.
ભલે ભલે એ કહેરા ને કે એક વાટે 5000, પાંચના ભલે હાથ હાલવા પડે પણ દઈ દેવાના પકડી પકડીને.
કોઈ દાવા નહીં દેવા. હજુ એક ઓલો દગો બાકી લઈ ગયો પાછો.
અહીંથી ભલે લે નાથી લે, લેકિન હા જવા નહીં દેવાની.
5 વર્ષ જવા દેવા નહીં, ગમે તે થાય 5 વર્ષ સુધી છે ને આપણે એ તો વાંધો નહીં.
સેલી નાઈટ હાચવાની છે આપણે.
આપણે હું લઈ દઈશ ખેતરમાં આ તપેલું લઈ જાવ એનું અને શીલો ખવડાવી ખવડાવીને બધાને હુવાલ દેવાના.
હા, સેલી નાઈટ હાચવાની, નાકે નાકે માણસ બેહારી દેવાના બસ. હા,
ના હોય તો ફૂલિકામાં દવા નાખી દઈશ ગેન તમ
ગેમની ના ના બિચારા પછી હવારમાં વળી ઓય કરતા દે ઓય કરી દેશે ટપકો.
હવાલમાં હું ઉઠાડી દીધી તો કશું વાંધો નહીં, એનો ખાલી શીલો ખવડાવશે.
હા તારે હા ના કે ઓય કરતા જો ઓય કરી દીધું ને તો હુડે થાશે.
ગમે તે કરીને 5 પૈસા ગમે એટલા થાય 5 વાલા લઈ લેવા હોય, 5 વાલા પછી ની વાત પછી બરાબર.
હમ
બાકી આરે 5 વાલા જવા નહીં દેવા, પલખાના લાભો લાભો ના લાભો.
આ ખવડાવીને અત્યારે મેલી દેવાના, એ ભલે જ્યાં જાય ને જવા દેવાના, કોઈ વાંધો નહીં, ભલે વગાડે બે કોણ હો.
પછી હજુ તો 2 દાયા હે મેન મેન માથા. હજુ જો લાણીઓ આવ્યો ને મૂળ ઓલો સરપંચ આવ્યો, હજુ જગો બાકી, જગાની પાછી કિંમત વધારે છે પાછી, એ કહી દઉં તમને.
હા, જગાની હશે.
હા, અને એને એકને હાચો ને એટલે આપણે જીતી જાય એમ માનવાનું.
હમ હા
મને ગલા સુધી વિશ્વાસ જગો જીતાડશે, બીજા તો કોઈ ઉપર મને વિશ્વાસ લેવા.
હા,
રાણી તો તૈયાર કરી નાખ્યો કમ્પ્લીટ.
એ તૈયાર કરી નાખો. હું શું કહું, ગામમાં બધી જગ્યાએ ફરીએ, બધા ઘરે ઘરે ફરે તો હું તો આટો બધે મારીને આવ્યો હું, બરાબર.
આવો અરે બધે ફરે એક બાકી રહી ગયો, એક બાકી છે, એક જગો બાકી છે અને એક પેલો સરપંચ રહ્યો ને માજી સરપંચ, આ બે બાકી છે.
બધા હાથ પાડે પણ એમ કે હા માજી સર. હું શું કહું, બધે ફરીને આવ્યો પણ ઢીલા એકારા નાખે તે પૈસા આલા કે નહીં આલા?
હા, પણ એ બે માને એવા નહીં. પૈસા માગે તો હાલો, એમને જ્યાંથી હાલો, તમે શી વાત કરો?
પણ આલવા પડે
પણ માગવા પડે ને. આ રાણીએ માગે જો એટલે આ લીધા કે ના લીધા? રાણી આલે કે ના આલ્યા?
એવું નહીં, બધાને દેવાના.
હા
ના કે તું નહીં આલે ને તેમાં ઢીલા એકારા, મને ખબર પડી ગઈ.
હે ઓય
હા, પણ આ આવશે તો હમણાં આવશે
હા, આટો બધે મારીને આવ્યો. હા
સરખાબા,
તો.
હા, ઓહો હો હો,
આ શું હોય પૈસાનું?
ઓ આયા લે.
આવો,
બેહો બેહો બેહો.
આવો બેહો સરપંચ,
રામ રામ
ઓહો,
ઓહો, સરપંચ આયા.
રામ રામ
આવો ડબા ગાડા સરપંચ
સરપંચ નું
રામ રામ.
બેહો.
નામ લેતા સરપંચ આવી ગયા, હાજર થઈ ગયા લે.
આ બધું હું
ચાલી પડી મેં.
એટલે એ વાત એમ હે, તમે અમારે થોડાક આમ ટેકો પૂરજો.
હા, ટેકો તો લગભગ તાંભલીનો લગાવી દઈશ.
તાપલીને ફોન તમે સમજે જોવાના હો તો થોડાક અમારે આમ સપોર્ટ કરો તો આવતા હું તમને લાવીશ, ગેરંટી હું લઉં.
હા હા, તો લાવશો, એ તો સાચી વાત.
હા
પણ તમે તમારું ઘરનું હાજુ નહીં કરો ને,
ના ના એવું નહીં કરું ફોન.
મારી વાત સાંભળો,
આ સરપંચે કર્યું તેવું
હા હા એ થઈ જશે, પણ આવતા હું તમારે, હા તો પણ આવતા તમારે નહીં ઊભું રહેવાનું.
7 લાખ જોવે. આ તો હું આલીશ પછી
હા એ તો વાંધો નહીં.
તમારે 14 આલવા પડશે નહીં.
હા આ ફેર મને ઊભો કરી નાખો એક વારનો ખાલી.
14 લઈ ગયા જી. હા, છેતર વસે ઊભો જ છે.
એટલે આ ક્ષેત્ર વસે તો કાયમ ઊભા જ રાખો પડું,
તો તમે કે ઊભો કરી લાખો, છેતર વસે ઊભો કરી લાખું તો.
એમ નહીં વાત. પણ એ હે ને આ વખતે મને આમ થોડાક આમ જેમ હે ઓલો ભાઈ કઈ ગયો હે એવું બધું, એટલે મને ખાલી આમ એક વારનો ઊભો કરી નાખો, પછી આવતા તો હું તમારે નહીં પડવા દઉં.
હા બરાબર.
જે
ચેવો આવડે પેલાના
એના તો આમ હારા સંભળાય.
હા તે તેમાં જ
છે ને, છે ને.
ઢગલો પૈસા વેરે રહો.
છે.
પેલો તોતરો,
એટલે હું તમારે પૈસા હું તમારે શું લેવા લઉં? હું ગામમાં હતો એનો વાંધો નહીં, આપણે બીજું ક્ષેત્ર મેળ દેશે, એનો વાંધો નહીં.
હા તે 7 લાખ માં ગયા, 7 લાખ. હા તે હે 8 લાખ તો નાખવા પડશે મારા ખાતામાં તો.
પેલો તોતરો રે ને તોતરો અત્યારથી શીરો બનાવે.
હા
બસ તો હવે.
એ શીરો તો ભલે બનાવતો, હું શું કહું, તારે આપણે પૈસાનું ટેન્શન નહીં રાખવાનું, પણ આલી ફેર આપણે ઊભું રહેવાનું છે એટલે ફાઇનલ હે.
હા સરપંચ કેટલા લેવાના તમારે કહી દેજો, એમની સાક્ષી જ કહી દઈએ.
હા ચાલ દેજો.
હાથ કે બોલો.
અને કેટલા વોટિંગ આલી
વોટિંગ તો ગામ અડધું ખેંચી લાવી આખું.
કરતો ખેંચ લાગે
હોવે,
આ તારા હમણાં તો એક જ વોટિંગ ગણાયો, આ તો એક જ ગણાય તાર તો.
એક જ ગણાય ને યાર.
મારો વાહ થઈ ગયો.
આઈ હો મતે પણ
વાત તમને ખબર નહીં, ખરું ખરું.
માજી સરપંચ, એક વાત કહું તમારે, તમે બે બાજુ બુચને મારતા ને અમારા.
હા બોલો બોલો.
અલા
ચમ બે મકા?
અરે આ તો મેં હું એક દાડો હમણાં કાલ રાતે બારે બેઠો બેઠો 12 વાગે પબજી રમતો હતો.
હા હા
તે કાનજી કાકાને ઘરે ને એને 12 વાગે યાર શું નેહર્યો છે.
હા
આ તો 12 વાગે તો
એ તો
મારી વાત સાંભળ, હું સરપંચમાં, મને ફોન કરીને મારે તો જવું જ પડે,
હા હા ના જવું પડે.
એટલે ભાઈ તો આભાર.
એટલે ગયો તો હું તો.
હા
એમાં કેવું હોય ખબર છે, એ આપણે ભણાવેલ છે, એ વાત લઈને આવવાની, અહીંયા માણસ ચિયા ચિયા જોઈને પછી એને વારવા તો ખરા ને. આ તો મારે ઉભું રહેવા, એ ભાઈને ઉભું રહેવાનું, આ ફેર મને ઊભો કરશે એટલે એને બધી કોઈ ધ્યાન રાખવું પડે.
થોડા માતા બાતાના હામ ખવડાવો, ખવડાવો હામ એમ કહું તમારે.
હા ના હમ ના ખવડાવે, ના ખવડાવે,
ચમના ખવડાવે?
વિશ્વાસ છે ગાડું હરે નહીં, વિશ્વાસ છે.
મને વિશ્વાસ છે નહીં પાડે.
હે રાણિયા, મારા પર આટલો વિશ્વાસ નહીં?
હા ના લગી રે નહીં ના, વિશ્વાસ
ચમ
આખો રોડ ખાઈ ગયા,
વિશ્વાસ કોઈ મત નહીં રાખવાનો.
ના ના આમ તો આવતા આપણે એમને ઊભા
આખો રોડ ખાઈ ગયા નહીં રણિયા
આવો બાથરૂમ એને હાલ્યા.
કરશું ને ભોડું.
બાથરૂમ એને
ચમ ઘરે ઘરે બાથરૂમ બની આવેલા, જૂઠું ચમ બોલે હે?
બાથરૂમ તો ભોડા હું તને બનાવી દઈશ તમ તાર.
તાજા સિમેન્ટના.
એ તો ફુદા ના હતા, ઓલા ફુદા આવે ને સિમેન્ટ આવે ખબર છે,
હોય
તેલા આ પરખા મારી વાત પર પરખા જીતાજી લાદીવાળા બની આવેલા છે, લાદીવાળા.
2 ગ્રામ ની આવડા આવડા આમ ગ્રામ. હા
હા
ઓલો ઊભો ઊભો
હા તો ચાલે, હા તો ચાલે.
હા એ તને આમ ઇંગ્લિશ બાથરૂમ બનાવી દઈશ.
ઓલો પિચકારી વાળું રાખું,
હા એ
પિચકારી વાળું
પિચકારી વાળું.
હીરો જ તને બનાવી દઈશ
તારા હાથે ખરાબ નહીં થાય આમાં તો.
હા ચાલે તો ચાલે.
તો પછી. હા અને હું શું કહું, હોય
હા
બોલો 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 બોલો.
તમે બોલતો નહીં, તને મેં કીધું તી બધે જગ્યાએ જઈ આવ્યો તો તમ.
બધી જગ્યાએ જો બે બાકી છે, એક જગોબા અને કા માજી સરપંચ.
હમ હા તો મેન જગ્યાએ ચાકન જવાનું હોય તાર.
સરપંચ તો આવી ગયા. હા તો એ તો મેન તો આવી ગયા, એક બાકી રહ્યા છે.
બોલો બીજું શું કહ્યું કહો. આ તો માગે આટલા, પછી જગોબા કેટલા માગશે શું ખબર?
એ બાકી એ ચાકન બેઠો હે એ ભાઈ.
કોણ જગોબા?
હા
જગોબા તો આજ તો ના મળે, આજ તો એ શું કીધું એ બે બાકી રહ્યા હે.
ચમ? હા, પણ એ જગાને તો ખાસ યાર ગોતવાનો તો.
આપણને મેં ઘરે જોયો તો ઘરના એવું કીધું કે બહાર ગયા હે, પછી આપણે બહાર જઈએ તો આપણે શું કરીએ,
હા,
હે તમે જગાબાની વાત કરો?
આવે તાર. હા જગોબાની
અરે જગોબા તો 2-3 દાડા હે દેખાય તમારે. પેલા આપણે આપણી આ ટીમમાં દેખાય તમારે?
આવતા જ નહીં
નહીં આવતા એટલે જ કરા હે.
અરે યાર ફૂટબોલ ખુલી ગયો, ઝાડા થઈ ગયા હે.
એવું એમ.
અને 2 દાડા રોડમાં ધોડ ધોડ ને ધોડ ધોડ ડબલા લઈ લે.
તો ઘરના મારા જોડે જૂઠું બોલ્યા,
ચમ તમને શું કીધું?
મને એમ કીધું બહાર ગયા હે.
હે એટલે રોડ ઘહી ગયો નહીં?
ના ના, 2 દાડા ફૂટબોલ ખુલી ગયો યાર. ઓય ધોડ ધોડ.
કાલ પંપ જો રોડ ઘહી ગયો, આખો ઘહી જ લીધો.
ગહી જાય ને, તમે અંદર ડામર નાખ્યો જ નહીં, પણ ગહી ના જાય, તમારા લીધે ગહી ગયો હે, ખબર નહીં
હા
પણ ચેવો ઘેવે રોડ ખબર?
પડતી. પકડી ગયો આ સોર પકડી ગયો. આ એને સાહેબે માણસ એને તો ગહી જાય તો ગાડી હેડતી નહીં, રોડ શીખે ને હેરી જાય મારો.
એવો તો હાવ નહીં રોડ, એમ તો હારો હોય, પણ જગોબા આજે હું જગોબા ધોડ ધોડ ને ધોડ ધોડ કરે લાગે.
ભાઈ ચા જગો હાથી જેવો હે, એનો વજન હે હવે 45 કિલો વજન.
પણ દાડા 10 વખત જાતો રોડ ઘહી જ જાય ને.
હમ
આ કેરો છોકરો કે ઉભા ટાંટી આડું જાતું હોય
અરે જબર, આખા દાડા 50 વખત ગયા હશી રે.
ઓહો, મારે તો એને ભેગું થવા જવું પડશે.
જો હે બસ
મારા
વોટ લેવો
માણા એક તો હે આવો.
ભાઈ બંધ એના વગર તો હું પડી ગયો યાર.
વોટ લેવો હશે તો જ
એ સાચી વાત, વોટિંગ બધા અહીંયા કરે પાહા.
50 વોટ તો ઈ મને દેશે,
લે મારા 10 વોટનું તમે શું કર્યું? પૈસા ચારે હાલશો?
એ પૈસા આવી જાય યાર.
ચા આયા હે
આ ભાઈમાં હું નાખું એટલે તારા ખાતામાં નાખી દેશે ફટ જાય.
ખાતામાં આવશે ભાઈ એમનું હજી ખેતર તો દેખાવા દે,
ભાઈ, તું ચારે હાલીશ પૈસા મને કે નહીં.
હે
હા હા,
ખેતર વેચવું જલ્દી.
ખેતર વેખવાનું?
હોય ને બે આલી દઉં ને તાર શું સરપંચ વટની વાત હે.
કેટલા વેખવાનું હે?
આ તો વેખવાનું તો ઘણા હે, તાર ના
કેટલા વેખવાનું? કેટલામ કહો તો ખરી
કિંમત ના કરે હવે.
કિંમત હજુ વાર લાગે.
તો મુદ રાખું.
હા
પૈસા હે તારા કન પેલા
હોવે
મત મફત હાલ દે તમારે, તમારે ખેતર હાલ
કેટલા હે?
કેટલામ રાખું કહો
દેવાનું.
એ હા રોડ ખાઈ ગયા પૈસા હોય જ ને.
તો ખરી.
એ વાત સાચી, મારે પૈસા છે એના ખાલી.
હા
ખોટું કોઈક બાર નો આવીને લઈ ગયા ગામનો રાખે શું?
હા
એ વાત સાચી. પણ વીઘો મારો મોંઘો છે ભાઈ.
પણ ભાવ તો કે
કેટલા સુધી આપણે 1.5 કરોડ થી વાત થઈ હતી નહીં? મારે ઓલા ભાઈ કહેતા 1.5 કરોડ થી કે હું લઈ જઈશ.
1.5 કરોડ ને તમારે એક 60 કરે તને એને 1.5 કરોડ કરે એમ કરે
તે કામ વાળા પર એનું નહીં ને મારું એ નહીં, વચ્ચે વચ્ચ રાખશો.
હવે શું કરું? હમ હમ વચ્ચે વચ્ચે એમ છે એટલે
પોહટ થાય.
એ 60 કે હું 55 કહું.
અલા 55 હાલશો
તમારે આલી તમારી જમીન છે, આલી તો હું શું ના પાડું ભાઈ,
ભાઈ. અલા બસ આ ખર્ચો પૂરો થઈ રહેશે ને એમ કહું.
ખર્ચો ને બીજું તો છે જ ને.
બીજા આમાં પત્તું ને બીજું પણ રાખ ને પોડા.
મારી વાત સાંભળ, તું ખેતર મેલ દઈશ ને તો પાછળ એવા 107 ખેતર આવશે તારે.
હા હા, એટલે એ વાત સાચી.
તારે
આ આજુબાજુ આ ગામડામાં લઈ લઈશું, આ
હા
આ
સિટી વાળું જવા દે.
તારે
સરપંચ રોડ ખાઈને તો જો તારું ખેતર લીધું.
એ વાત સાચી,
હા
આ તો મારા પેટની વાત કોઈને કહેતા, તને જ કહું તું સરપંચ આવવાનું કહે ને એટલે
એ તો વાત સાચી.
તારે
શેતર વેકરો પણ તું મને પાડતો નહીં રાખ, શેતર તો જાશે, હું એ વાહે જતો રહીશ, મારે ટોપો ખાવાનો વારો આવશે.
ના ના નહીં પાડું, ના ના
હોય તું કાનમાં કઈ કઈ શેતરે લઈ લઈશ.
શું વાંધો, વાંધો ટાટી ટોપો ખાઈ જવાનો.
હા, એવું ના હોય યાર.
એવું ના થાય કહું તો હું.
એ તો વાંધો નહીં, શેતર તો આપણે કાગરી બાગરી હજુ રેડી કરવા પડે ને.
એ તો બધી જમીન લે અને જવાબદારી આવે.
તું મને પેલા પૈસા આલ અડધા, પછી સહી સિક્કા થાય બાકી.
હા બરાબર, હા તે વાંધો નહીં તી.
બહાનું તો લેવું પડશે ને.
હું શું કહું, હાર તો તું હવે જા, આપણે પૈસા ઓલા તે 7 લાખ માજા ને એમાં વરાવી લીધી બરાબર.
હા હા ઓય હા
અને તે મને ઓલી સલાહ આલી ને એક વેકીને બીજા બે શેતર લઈ લેવાની, એ હારી કરી હાલું, એ સલાહ આલીને સારું કરું.
ઓય ઓય હમ
હવે તું જા, કાલ આપણે ભેગો આવજી, કાગરી બાગરી કરાવી નાખા અને અડધા પૈસા પાછા દેજો એમાં વરાવીને તારા આવે હો.
હારું હારું, કાલ આઈને લઈ ગયા હો. હારું તાર જાઉં લ.
સારું ભલે, સારું કરવા આવ્યો તું વડા.
રામ રામ ભલે. એ હા.